ડીંડોલીમાં ગર્ભપાતની ગોળીનું બેખોફ વેચાણ. પાટણ જિલ્લાના અનેક મેડિકલોમાં મેડિકલ સંચાલકો જ ડોક્ટર બની ગર્ભપાતની દવાઓ વેચતા હોવાનો પર્દાફાશ. ડિંડોલમાં શિફા મેડિકલમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ગર્ભપાતની દવા આપતા હોવાના પુરાવા સાથે તાત્કાલિક કાર્યવાહી શરૂ. દેશ કી આવાઝ ન્યૂઝની ટીમ દ્વારા વિગતવાર વાત કરીએ, પાટણ જિલ્લાના ડિંડોલમાં અને આજુબાજુ ગામડામાં મેડિકલ સંચાલકો દ્વારા ગર્ભપાતની ગોળીનું ગાયનેક ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર અને મેડિકલમાં ફાર્માસિસ્ટ વગર હાજર ના હોય તેમ છતાં મેડિકલ સંચાલકો દ્વારા ગર્ભપાતની દવા મેડિસિનનું વેચાણ કરવામાં આવે છે, જે ગુનાહિત કૃત્ય છે. જેથી અને મેડિકલ સંચાલકો દ્વારા બેખોફ રીતે આવા કૃત્ય ખુલ્લેઆમ કરવામાં આવી રહ્યા છે. આવા કૃત્યને રોકવા મેડિકલ સંચાલક આવી ગર્ભપાતની દવાઓ ગાયનેક ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સંચાલકો વેચી રહ્યા છે, જેનો પર્દાફાશ કરવા અને ગુનાહિત કૃત્યને રોકવા અધિકારીઓને સાથે રાખી પૂરતા પુરાવા સાથે આવા મેડિકલ સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરાવી ભ્રૂણ હત્યાના પ્રમાણ ઓછું કરવાના પ્રયાસ હાથ ધર્યા છે. આવી મેડિકલોમાં ડમી ગ્રાહક મોકલી તેનું સ્ટિંગ વિડીયો શૂટિંગ કરી અને આ બાબતની જાણ અને ફરિયાદી પાટણ જિલ્લાના આસિસ્ટન્ટ ડ્રગ કમિશનરને ફરિયાદ કરી આવા ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવા માટેની મુહિમ હાથ ધરી છે.